નિહળે એ માંડવે રમવા આવજે આપા, આવજે આપા. મારા ખેતલિયા દાદાની મરજી એવી, મરજી એવી, એ મેં અરજ કરી છે એને હો, એને હો, એને હો, એને હો, એ અરજી ધરી છે આવે ના આવે નિહળે, આવે ના આવે નિહળે, પણ માંડવડે રમવા આ મારી કોટડેથી કદમ માંડ્યા માંડ્યા માંડ્યા, તેરી મારી ધરતી લાગી માં ચામુંડા ધમરોળવા. પણ મારી ધીમા ઓહો મારી ધીમા ભરજે ચામુંડા તોળા પાવ, ઓલી ધરતી ને ઝીલે મારી ચામુંડાનો ભારમાં, ચામુંડાનો ભારમાં. ધરતી ધરતી માં, ધરતી માં, ઓહો માં, ઓહો માં, ઓહો માં, એ માં. હાલો ચામુંડા રમે માં, ચામુંડા રમે ઓ ચોટીલાના ડુંગર માથે, ડુંગર માથે, ડુંગર માથે. એ ભાઈ, આ માં ચામુંડા આવ્યા છે ભાઈ, ચોટીલા વાળી ચામુંડા આવ્યા છે. આ બધા ફૂલથી તો માતાજીને વધાવો છો, પણ કદાચ આ પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય તો મારું સૈલાનું માવતર ચામુંડા આવ્યા છે ભાઈ. હે, આજ મારું સૈલાનું માવતર ચામુંડા આવ્યા હોય તો એને આમ વધારે વગર નો રહેતો ભાઈ માતાજીને. આજ માતાજીએ તો તમને કંઈક આપ્યું હોય તો આજ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ફૂલ તો આપો જ છો, પણ આ બધાને મારી વિનંતી છે, જે પણ તમે રૂપિયા આપશો એ બધા રૂપિયા અહીંયા રહેવાના છે ભાઈ. માતાજી ચુડેલમાના મંદિરે રહેવાના છે. અને એવું મારું સૈલાનું માવતરમાં ચામુંડા આવ્યા છે તેથી માને કહેતો ભગવતી માં ચામુંડા આવ્યા તેથી માને કહે, શું કીધું? હાલો ડાક ડમર વાગી માની ઢેરા ડમર વાગ્યા, ચોટીલાના ડુંગર માથે ડાક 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 ડાક.
એ ફેરા number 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 number. હાલો ડાક નંબર વાગી માની ડાક નંબર વાગી એ ચૂડેલ માના માંડવામાં હે માંડવામાં હે માંડવામાં હે. એ ઘેરા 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 ઘેરા. હાલો ઘેરા નંબર વાગ્યા માની ડાક નંબર વાગ્યા એ ચોટીલાના ડુંગર માથે ડાક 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 ડાક. હા હા, વાહ ભાઈ વાહ, સરસ મજાની મને યાદી કરાવી ભાઈ. અમારા રાવળદેવ છે જો કે રોહિત શાળા, સરસ મજાની મને યાદી કરાવી. સૈલાનું માવતર ચામુંડા આવ્યા છે અને માતાજીને ચામુંડાને મારે મને પણ બહુ ગમે છે ભાઈ માતાજીનો ભાવ. કેવી માં ચામુંડા હે? એ ચામુંડ હુકમની હકદાર, માતું અમારું કોર્ટ ને કિરદાર કિરદાર, એ સમર્થ તું એ સરકાર અમારી અમારી, એ ચામુંડા છે માને બા ને બા. કારણ મારી પણ કુળદેવી ચામુંડા છે એટલા માટે એ હા ચામુંડ હા ચામુંડ હા ચામુંડ હા ચામુંડ હા. મારી વણગુને વણવા કે કોઈ માર્ગ રોકી રાતના, એ સ્વરૂને સંતાપે કોઈ માર્ગ રોકી રાતના. માત ફલમાં પહોંચી જાય, માત ફલમાં પહોંચી જાય માડી તારે એવું થાય. સમરથ તું એ સરકાર અમારું અમારું ચામુંડા છે મહાને બાપ બાપ એ હા ચામુંડમાં ચામુંડમાં એ મુझे तुम याद करना वो मुझको याद आना। મારી બાબા ભાગ્યા ભાગ્યા, એ મારી પવાના કર્યા તે ભાગીને ભૂકા. મારી ચોળ ઉડાડી સામાનગરના ચોકમાં. અરે મારી બેઠી મારા સૈલાની કાળ ક્યાં બાપ, આજ મારા સૈલાનું માવતર મારી ગઢ પાવાની કાલુડી આવી હોય ભાઈ, એ મારા વાલા, જો તમને વિશ્વાસ હોય અને કદાચ કાળા અક્ષર કર્મની મારી પાસે લખ્યા હોય અને મારી પાવાની દેવીનું નામ લઈ લે બાપ, મળે એ કાળા અક્ષર કંકુ ના મારી મારી કાળ કે એમ કે જાજા બાપ જીતવા મારી માથે વિશ્વાસ રાખ, કંકુના અક્ષર નો પાડી દઉં તો ગઢ પાવાની કાળ ક્યાં નહીં બાપ હે. પણ માની માથે વિશ્વાસ હોવો પડે ભાઈ, મારી ગઢ પાવાની કાળક્યાની માથે વિશ્વાસ હોવો પડે. મારી ગઢ પાવાની કાલુડી આવી છે, મારું સૈલાનું માવતર કાળક્યા આવ્યા છે ને મારે બે ઘડી માતાજીનો કાળિંગો રાગ બોલવો છે અહીંયા. મારી કાળક્યાને મારે યાદ કરવી ત્યારે આ બાપો બાપો.
જોજે જોજે મારી હે મારા શૈલાનું માવતર, જોજે મારી આવના યા તારા તારા ગઢ પાવાના એ મારી ડુંગર ને એ મારી ખોટું લાગવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં મારી ભવાની કાળિયા. મારી જોજે જોજે મારા કર્મની માલપા એ દાદા મારા દીકરા, આજ કર્મની માલમાં કદાચ કાળા અક્ષર લખ્યા હોય અને પાવાની દેવીનું નામ લે જા, ઈવડા ઈ અક્ષરને જો કદાચ કાળા હોય અને કંકુના નો કરી દઉં તો મારી શૈલાનું માવતર કાળિયા નહીં બાપ, કાળિયા નહીં બાપ. વાહ વાહ વાહ, આવજો આવજો, લઈ લો લઈ લો. હા એ મારા વાલા, એ મારા વાલાના એવી આમાં એ મારી દેવી દેવી દેવી, એ મારા વાલા વાલાના વિહામાં, વાલાના વિહામાં, વાલાના વિહામાં. વાહ, પ્રેમથી બોલે કાળિયા માત કી, ચામુંડા માત.